તો દસના ટકોરામાં આગળ વાત કરી જૂનાગઢની. જૂનાગઢ મનપાની મળેલી સામાન્ય સભામાં ગૌરવપથ અને વોકળાના દબાણનો મુદ્દો ઉઠ્યો હતો. બેઠકમાં જૂનાગઢ મનપાના ખાલી પડેલી જગ્યા પર વહેલી તકે ભરતી થાય તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ત્યારે શાસક પક્ષે જણાવ્યું હતું કે મનપાના કર્મચારીઓની ભરતી મામલે હાલ પ્રક્રિયા ચાલી રહી છે અને વહેલામાં વહેલી તકે નિષ્પક્ષ રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે અને તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
જનરલ બોર્ડ હતું, જેમાં શાસક પક્ષ પાસે કોઈ મુદ્દા જ નહોતા. જે મુદ્દા હતા એ અમારા હતા. જેમાં મુખ્ય મુદ્દો આપણે જોઈએ તો ભરતી નહોતો. જે ચૌદસો પચાસનું સેટઅપ છે જેને મેં સાતસો ને એંસી જેટલી જગ્યાઓ ખાલી પડી છે, જેને હિસાબે અત્યારે અધિકારીઓ મોટાભાગના ચાર્જમાં છે, જેથી લોકોના કામો ખોરંભે પડે છે અને લોકો અવારનવાર કચેરીએ ધક્કા થાય, સ્થાનિક લેવલે કામ નથી થતા, ઇજનેરો નથી પૂરતા, પૂરતો સ્ટાફ નથી. એ બાબતે રજૂઆત કરી હતી અને એ ભરતી પ્રક્રિયા તમામ જે છે એ ખાલી માત્ર નિર્ણય બાબતે અટકી છે, તો એ તાત્કાલિક પૂર્ણ કરવા માટે આજે રજૂઆત કરાઈ હતી કે જેટલી બને એટલી ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. અને બીજી જે વોકળામાં છે, તો વોકળામાં જે વોકળાની માપણી સીટ આપી છે આ લોકો જાહેર નથી કરતા. છેલ્લા ચાર મહિનાથી આ સીટ આવી ગઈ છે ડીઆઈએલઆરમાંથી, તો એ જાહેર નથી કરતા, કારણ કે જો જાહેર કરે તો એ બધાના આખે આખું જે વોકળાનું માપ છે એ ખુલ્લું પડે એમ છે અને એમાં મોટા ભાગના મોટા માથાઓ અને રાજકીય ભાજપ સાથે વધારે જોડાયેલા બિલ્ડરો છે, જેથી આ લોકોને છાવરવામાં આવે. એકસો ચોત્રીસ નોટિસ હોય પણ એના નામ પણ સાર્વજનિક નથી કરતા. એથી નીતિ નક્કી થાય છે કે વોકળા ઉપર જે દબાણો છે એમાં કોઈ પણ કામગીરી થવાની નથી, માત્ર નોટિસો છાપામાં જાહેરાતો જ આપવામાં આવે છે, બાકી કોઈ પણ કામગીરી થશે નહીં.
કમિશનર સાહેબે પણ જવાબ દીધો અને અમારા ડેપ્યુટી કમિશનર જયેશ વાજાએ પણ કીધું કે એની પ્રક્રિયા આ બધું ઓનલાઈન થવાનું. આમાં ઘણીવાર ઘણા પ્રશ્નો આવતા હોય કે આપણે સીધી તો ત્યાં સીધી ભરતી કરો તો આક્ષેપો કરે કે આમાંથી, એટલે ઓનલાઈન જે કાયદેસર જેના વધારે વધારે માર્ક્સ હશે ને જે વધારે વધારે એના પેપર સારા છે, કે આખી ઓનલાઈન એની પરીક્ષા લેવાની, સાતસો ભરતી કરવાની, એના માટે પણ ગવર્મેન્ટમાંથી જ એજન્સી નક્કી થાય અને ત્યાંથી જ ઓનલાઈન પેપર ભરવામાં આવશે. એટલે એ મુદ્દો આજે હતો, એનો જવાબ પણ વ્યવસ્થિત દીધો છે. ગૌરવપથની વાત હતી, બાવીસ કરોડના ખર્ચે ગૌરવપથ બનાવો તો જામનગરમાં અઢાર કરોડને ખર્ચે થયો. જુનાગઢમાં જે કરવાનું છે એની પાસેથી એગ્રીકલ્ચરની જમીન આપણે લેવાની છે અને કાયદેસર એગ્રીકલ્ચરની એના પૈસા પણ આપણે ભરવાના છે અને એમાં સિમેન્ટ કોન્ક્રીટની એક બે કિલોમીટર સુધીની આખી દિવાલો બનાવવાની છે. ક્યાંય પણ કોઈ પૈસા વેડફી નાખવાની કે એવી કોઈ વાત નથી. ઘણીવાર એમ કે હીરામાં ભાઈ હીરા મોતી નથી નાખવાના, પણ જુનાગઢની પ્રજા માટે આ સરકારે બધા બધા એક એક કોર્પોરેશનની અંદર ગૌરવપથ બનાવવા માટે સ્પેશિયલ ગ્રાન્ટ આપી છે અને એનું આખું પ્લાન એસ્ટિમેટ પણ ગુજરાત સરકાર પાસે જાય અને પછી ત્યાંથી મંજૂર થાય ત્યારે જ એ કામ કરવામાં આવશે. ખાસ કરીને આજે હાઉસ ટેક્સની અંદર આપણે છ મહિના સુધી જેનું સો ટકા વ્યાજ ચડ્યું હોય એ પણ વ્યાજ માફી કરી દેવામાં આવશે. એટલે હું તો બધાને કહું છું કે તમારો હાઉસ ટેક્સમાં જો ઘણીના પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા પણ વ્યાજ ચડ્યું હશે એ કોઈ સો ટકા એ માફ કરી દેવામાં આવશે. એ પણ.